અય,
અરે દેવા, ये ગડબડ હે બાબા.
આ તમારા પાકીટમાંથી રંગબેરંગી કાગળિયા નીકળ્યા છે, એ તમારા કામના છે?
गोलमाल है भाई, सब गोलमाल है।
કલરે કલરના કાગળ? ના ના, નથી કામના.
તો હું રાખી લઉં?
હા હા, રાખી લેને.
પછી કેતા નહીં મારે જોતા છે એમ.
अबे साले।
હા, કાંઈ કામ નથી, રાખી લે રાખી લે. હા, નહીં કહું, જા.
પાકું ને?
હા હા.
આ તમે રાખી લીધા. અય, મને મારા બાપાને ઘર મૂકી જાઓ. અને આ સાંભળો, કોઈ બાંધતા નહીં.
કેમ?
ઈ મારું બાપાનું ઘર છે.
એ મોટા, તો તારા બાપાનું ઘર રહ્યું હે એ હું મહાભારતનું મેદાન છે? ભાભી જ્યારે હોય ત્યારે બાંધતા ઠીકે પાટે અને હામે કેમ ઉડે જ્યારે પક્ષીઓને છૂટા પાડ્યા હોય.
શાબાશ બેટા.
છૂટા વહેલા ઉડતા હોય. શું વાત છે તારી?
હા, વાસણ રહી ગયા.
સમજો, મૂકવા નથી આવું, હું એકલી વહી જાય.
गोलमाल है भाई, सब गोलमाल है।
એ બાપા, આ મેઠે હાલો, મમ્મી બોલાવે.
ત્યાં શું કામ છે? મારે ન થાવું, જા.
આ મમ્મી રોટલી હાટુ બોલાવે છે.
હા, જા, એને કહી દે મારે રોટલી નથી ખાવી.
એ બાપા, મમ્મી રોટલી ખાવા હાટુ નહીં, બનાવવા હાટુ બોલાવે ઈ. હાલો સાહેબ, હાલો
એ પણ નથી.
હાલો હાલો હેઠા. એલા મોટા, આ ઓપરેશન સિંદૂરે તો ભૂકા બોલે લેખાઓ.
અરે મોટા, આજથી પંદર વર્ષ પહેલા મેં આવું એક ઓપરેશન સિંદૂર કર્યું હતું.
હમ
એની મિસાઇલો તો ફૂટવી તો ફૂટે, પણ એના ભણકારા તો છે ને આમ જો દરરોજ વાગે, દરરોજ.
એ કેવી રીતના?
અરે ગાંડા, આ લગ્ન કરીને.
શું બોલ્યા? શું બોલ્યા?
અરે કાંઈ આમ.
આ ભાભી, આ મોટાને ઓપરેશન સિંદૂરના ભડકારા વાગવા માંડ્યા છે.
હે હે,
અરે ના ના, એવું કાંઈ નથી, તો ખાલી વાત. એ પણ એ પણ અરે પણ સાંભળ, એ પણ એવું કાંઈ નથી.
હું તો હું લેતો જા.
अबे साले।
આ ભાભીએ મિસાઈલ છોડવા ચાલુ ભેગો.
शादी।
હા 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 હા.
એ બાપા,
હા, એક મિનિટ.
તમારી અને મમ્મીની જોડી કેવી રીતના બની?
<laughs> બટા, એ જોડીઓ છે ને ઉપર સ્વર્ગમાંથી જ બનીને આવે અને પાછી સ્વર્ગમાં જ જાય.
તો પછી તમે અને મમ્મીએ આ ધરતી ઉપર ખાલી બાંધવા જ ધક્કો ખાધો હે?
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
હાય, થાકી ગઈ.
એ ભાઈ, ક્યાં ગઈ તી તું?
હા, મેં કરિયાણાની દુકાને કાલે સાબુદાણાની વેફર બનાવી છે ને, તો સાબુદાણા લેવા ગઈ હતી.
તોય પણ કાંઈ આટલી બધી વાર થોડી લાગે. કેટલા વાગ્યા?
પણ દુકાનવાળાએ મને આ ખાલી દાણા જ આપ્યા, સાબુ તો આપ્યો નહીં. સાબુ આપે ત્યારે આવું ને. જોયો, મને છેતરી ગયો.
भगवान है कहाँ रे तू?